ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં સંમેલન થઈ જાય, તમામ તાલુકાઓમાં થઈ જાય, એટલે નેવું ટકા તાલુકા અને જિલ્લા લેવલે થઈ ગયું, બે ત્રણ જિલ્લા બાદ કરતા. અને પછી મહાસંમેલન રાજકોટ મુકામે તારીખ ચૌદના બોલાવવામાં આવ્યું છે, સાંજના પાંચથી સાત રતનપર ખાતે. તો એ આંદોલન છે એ સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો એટલી સંખ્યામાં આવશે કે જે કલ્પના ન કરી હોય. તમને બે દિવસ પહેલાંનો દાખલો આપું. ધંધુકા તાલુકાની અંદર પચીસો રાજપૂતોની મિટિંગ હતી અને સ્વયંભૂત પચાસ હજાર રાજપૂતો આવ્યા, પણ એ સો કિલોમીટરની રેન્જમાં આવ્યા હતા. અને રાજકોટના સંમેલનમાં છસો કિલોમીટરની રેન્જમાં વસતા રાજપૂતો બહારથી પણ આવવાના છે, બરાબર છે, બીજા રાજ્યમાંથી, રાજસ્થાનમાંથી, મહારાષ્ટ્રમાંથી, યુપીમાંથી. પણ ગુજરાતની અંદર કેટલી સંખ્યા થશે હું કહી ન શકું, પણ કલ્પના ન કરી શકાય એટલી સંખ્યા થશે એટલી તમને ગેરંટી આપું. એ ઐતિહાસિક સંમેલન હશે જે આપ પણ ચૌદ તારીખે જોઈ શકશો.
જે રીતના રાજવી પરિવારોએ પણ કહ્યું છે કે ક્ષત્રિય સમાજે માફી આપી દેવી જોઈએ. રૂપાલાએ બે વખત માફી પણ માંગી છે. ક્ષત્રિય સમાજનું હવેનું સ્ટેન્ડ શું રહેશે?
ના, ક્ષત્રિય સમાજનું એક જ સ્ટેન્ડ છે કે એમને જે માફી માગી છે બે વાર, એ માફી આપવા લાયક છે નહીં. અને એક જ વાત છે ક્ષત્રિયોની, જે ઘર સુધી ને ગલી સુધી ને ગામ સુધી વહી ગઈ છે કે પુરુષોત્તમભાઈ રાજીનામું આપે, પોતાની ટિકિટ જાતે ખેંચે. જો એને સમાજને, બધા સમાજને અને ભાજપને બચાવવો હોય તો પોતે સમર્પિત કરી દેવું જોઈએ કે ભાઈ ભાજપ ભલે ને ટિકિટ પાછી ખેંચે, પણ એને ખેંચી લેવી જોઈએ ખેલદિલી બતાવીને કે ભાઈ આ મારી એની સજા જે કાંઈ ગણો એ, પણ પોતે સજા ભોગવી લે. પણ સત્તા માટે અને સ્વાર્થ માટે આટલું આંદોલન ચાલી રહ્યું છે, આમાં કાલવારે કાંઈ પણ પરિણામ આવશે તે પરસોત્તમભાઈની જવાબદારી છે. અમે તો યુવાનોને સમગ્ર, હું કે ભાઈ હરિ કરણસિંહ, એ એક જ નિવેદન અમે કરીએ છીએ કે યુવાનોને કાયદાની મર્યાદામાં બહાર નથી જવાનું. અને આપણું આંદોલન જલદ છે, પણ એ દેખાવ કરીને, પણ કાયદો હાથમાં લઈને નહીં. ટિકિટ રદ નહીં થાય તો ગામે ગામ સુધી કીધું ને, દરેક ગામના સંમેલનો બોલાવશું, અઢાર જ્ઞાતિને સાથે રાખશું અને એમાં મત ભાજપમાં નહીં નાખવા દઈએ, નોટામાં નહીં નાખવા દઈએ, બરાબર છે. અને કોઈ પક્ષમાં તો અમે છીએ જ નહીં. અને અત્યારે જે આ અમારો જે સમાજ છે, બાણું જણાની સંકલ્પ સમિતિ, એ જ ક્ષત્રિય સમાજ ગુજરાતનો થઈ ગયો, સમજો ને, બરાબર છે. તો એ જે આદેશ આપશે એ ક્ષત્રિય સમાજને માન્ય હશે.
અધ્યક્ષ રાજ શેખાવતે તેઓની પાઘડી ઉછળીને આ જે રોષ જે છે સોશિયલ મીડિયામાં જોવા મળી રહ્યો છે, આને લઈને આપણું શું નિવેદન?
એમની પાઘડી ઉછાળી હતી, એમને માફી એ માગી છે ને એવું કીધું છે કે ભાઈ પાઘડી તમને બેસાડવા ગયા અને જે ખેંચાખેંચી થઈ એમાં પાઘડી તો આ મારી પાઘડી તમે મારું બાળું ચાલો ને તો અત્યારે ઉતરી જાય, એટલે એવા ઈરાદાથી નહોતી ઉતારી કે ક્ષત્રિય સમાજનું અપમાન થાય, બરાબર છે, કે પાઘડીનું સન્માન ન જળવાય, એવા ઈરાદેથી ઉછાળી હોત ને તો પાઘડી ઉછાળી નીચે ઘા કર્યો હોત અથવા ગાડીમાં ઘા કર્યો હોત. એને ઘા નથી કર્યો, ગાડીનું સન્માન જાળવ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં બિલકુલ રોષ નથી.